તો ભુજ શહેરની બહાર જતા kodki road પર માનવતાને શરમાવે એવી ઘટના સામે આવી છે. prabhunagar નજીક આવેલી શિવ હોટલ પાછળની ઝાડીઓમાં 2 માસની માસૂમ બાળકીને કોઈ ધિક્કારજનક માનવના ચહેરામાં છુપાયેલા રાક્ષસો દ્વારા ત્યજી દેવામાં આવી. હોટલના સંચાલકને ઝાડીઓમાંથી બાળક રડવાનો અવાજ સંભળાતા તેમણે તરત જ તપાસ કરી. ઝાડીમાં કપડામાં વીંટાયેલું બાળક જીવતું અને રોતું મળી આવ્યું હતું અને 112 નંબર પર ફોન કરીને પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે અપીલ કરી છે કે જો કોઈ વ્યક્તિને આ ઘટના અંગે કોઈ માહિતી હોય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી. 2 માસની માસૂમ બાળકી હાલ સુરક્ષિત છે, પરંતુ જેને જન્મ આપ્યો એ જ માતા પિતાએ 2 માસ બાદ માસૂમ બાળકીને છોડીને ગયાનું જાણીને માનવતા શરમાઈ ગઈ.